મધ્યપ્રદેશની રાજધાની ભોપાલમાં એક અજીબોગરીબ નજારો જોવા મળ્યો છે. પંચાયત, ગ્રામ વિકાસ અને શ્રમ વિભાગના મંત્રી પ્રહલાદ સિંહ પટેલના બંગલોમાં લીમડાના વૃક્ષ પર કેરીના ફળ લટકતા જોવા મળ્યા છે. મંત્રી પોતે પણ આ જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા અને તેનો વિડિયો સોશિયલ મીડિયા પર શેર કર્યો છે. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા વિડિયોને જોઈને તમામ લોકો તેની ચર્ચા કરી રહ્યા છે. મંત્રી દ્વારા શેર કરવામાં આવેલા વિડિયોમાં પણ લીમડાના વૃક્ષ પર સ્પષ્ટ રસદાર કેરીના ફળ લટકતા જોવા મળી રહ્યા છે. પટેલે ઇન્ટરનેટ મીડિયા પર વિડિયો શેર કર્યો અને લખ્યું કે, ભોપાલ નિવાસસ્થાન પર લીમડાના વૃક્ષ પર કેરીના ફળને નજીક જઈને જોયા, મારું મન ખુશીથી ઝૂમી ઉઠ્યું. કોઈ કુશળ માળીએ વર્ષો પહેલા આ પ્રયોગ કર્યો હશે, જે આશ્ચર્યથી ઓછું નથી. લીમડાનું વૃક્ષ લગભગ વીસથી પચીસ વર્ષ જૂનું છે અને પ્રહલાદ પટેલને આ વર્ષે જ આ બંગલો મળ્યો છે. હકીકતમાં લીમડાના ઝાડ પર એક ડાળી આંબાની પણ છે, જે રસદાર ફળોથી ભરેલી છે. આ જોઈને તે મંત્રી પણ ચોંકી ગયા. વનસ્પતિશાસ્ત્રી પ્રતિભા સિંહે કહ્યું કે, એવું શક્ય છે કે લીમડાના ઝાડમાં આંબાનું વૃક્ષ ઉગી આવ્યું હોય. ઘણી વખત મોટા વૃક્ષમાં કેરીની ગોટલી પડી જાય છે, તો તેનો છોડ ઉગી આવે છે અને તે મોટું વૃક્ષ બનીને ફળ પણ આપે છે.